હિન્દુ શાસ્ત્રોક્ત પ્રમાણે દરેક જનોઈધારી ભૂદેવો રક્ષાબંધનના દિવસે જનોઈ બદલતા હોય છે, ત્યારે આજે પણ રાજકોટમાં ભૂદેવો દ્વારા આ પરંપરા યથાવત રાખવામાં આવી હતી. રાજકોટના વિવિધ મંદિરોમાં જનોઈ બદલવાની વિધિનું આયોજન કરવામાં આવ્યું હતું. સૌપ્રથમ સવારે શાસ્ત્રોક્ત પોશાક પહેરી પૂજા વિધિ સંપન્ન કરી હતી, તે પછી જનોઈ બદલી હતી.
અ, બળેવના દિવસે અ, જનોઈ બદલવી એ એક કાયમી અ, રીત રિવાજ અને આપણો ધાર્મિક કાર્યક્રમ છે. હરેક અ, બ્રાહ્મણ અ, એની જનોઈ બળેવના દિવસે પહેરી હોય ત્યારથી બદલતા રહે છે અને જ્યારે શિક્ષા લેવા જાય, ગુરુ આશ્રમે જાય અને અ, ત્યારે ઘરેથી એને અ, મોકલે ત્યારે જનોઈ આપીને મોકલતા હોય છે. અને અ, દર વર્ષે જનોઈ બદલાવી અને જે સમાજ જીવનને ફાયદાકારક કેમ રહેવું, સમાજમાં કેમ જીવવું, કેમ કોઈને ન નડવું જેવી અનેક વાતો જે ગુરુ આશ્રમમાં શીખી હોય એનો પ્રચાર પ્રસાર કરવો અને એ કાયમ યાદ રાખવું અને એની યાદીના ભાગરૂપે હર વર્ષે બળેવના દિવસે જનોઈ બદલવાનો કાર્યક્રમનો એક અ, ધાર્મિક રિવાજ છે. અ, આજે રાજકોટ અ, બ્રહ્મ સમાજ દ્વારા હર વર્ષની માફક અ, જનોઈ બદલવાનો કાર્યક્રમ અહીંયા કરવામાં આવ્યો છે. બધા જ અમે બ્રાહ્મણો અહીંયા આજે તમે પણ જોયું હશે કે અહીંયા જનોઈ બદલી રહ્યા છીએ, ત્યારે અ, અમારા માટે આ ખૂબ શુભ અને ચિંતન અ, કરવાનો આ દિવસ છે. ત્યારે આ અ, સૌને મારા મહાદેવ હર.
શ્રાવણ મહિનો એટલે જ ભોળાનાથનો, મહાદેવનો મહિનો છે. બ્રાહ્મણો આ મહિનો જે છે એ પૂરેપૂરું તન મન ધનથી મહાદેવના સાનિધ્યમાં મહાદેવનું પૂજા અર્ચના કરે છે, કારણ કે આખા વર્ષનું ભાથું, આખા વર્ષની શક્તિ એ એ આ એક મહિનામાં શિવની આરાધનાથી એ મેળવે છે. આજે શ્રાવણી પર્વ નિમિત્તે યજ્ઞો પવિત્ર એટલે કે અમારે જે જનોય બદલાવે છે. અમારા બ્રાહ્મણ શાસ્ત્ર અને બ્રાહ્મણની અંદર જ્યારે બાળ અવસ્થામાંથી તમે તરુણ અવસ્થામાં જાઓ, એટલે કે બાળપણ પતીને તમે જ્યારે સમાજની અંદર શિક્ષા લેવા જાઓ ત્યારે સૌથી પ્રથમ એને યજ્ઞોપવિત્ર એટલે કે જનોઈ આપે છે.
સમસ્ત બ્રહ્મ સમાજ રાજકોટ દ્વારા પ્રતિવર્ષ અ, જનોઈ બદલવાનો કાર્યક્રમ રજપૂતપરા બ્રાહ્મણ બોર્ડિંગ ખાતે યોજવામાં આવે છે. ચાલુ વર્ષે પણ જનોઈ બદલવા માટેનો કાર્યક્રમ અહીંયા યોજવામાં આવ્યો છે. આજે અંદાજિત પાંચસો જેટલા ભૂદેવો જનોઈ બદલવા માટે અહીંયા આવ્યા છે. વર્ષોથી ચાલતી આ પરંપરાને બ્રહ્મ સમાજ પ્રતિવર્ષ ખૂબ જ અ, દિલથી આ કાર્યક્રમને આગળ ધપાવે છે. આજના દિવસે રાજકોટમાં વસતા, સૌરાષ્ટ્રમાં વસતા તમામ બ્રાહ્મણોને બ્રહ્મ સમાજ વતી આજના પ્રા- આ શ્રાવણ માસના પાવન પર્વની ખૂબ ખૂબ શુભેચ્છા.